નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું 20મી નવેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર વિશે. વિડીયો શરૂ કરું એ પહેલાં એન્ડ્રોઇડ એપ્લિકેશનને ડાઉનલોડ કરજો. એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં તમે આપણા લેક્ચરની પીડીએફ મેળવી શકશો, બરાબર. ઉપરાંત વર્તમાન પત્રિકાઓ, કરંટ અફેરની નવી જૂની બધી જ ઈ બુક્સ છે, બરાબર. જૂના એક વર્ષ સુધીની કરંટ અફેરની પીડીએફ એમાં મેળવી શકશો. ઉપરાંત તમે જૂના એક વર્ષ સુધીની ટેસ્ટ સિરીઝને બધું એમાં એક્સેસ કરી શકશો. ક્લિયર? તો અમુક કન્ટેન્ટ યુટ્યુબમાં અવેલેબલ ના હોય એવું કન્ટેન્ટ પણ આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં અવેલેબલ હશે અને જલ્દીથી રિવિઝન થાય એવી સુપર ફાસ્ટ રિવિઝનની પીડીએફ અવેલેબલ છે. થોડાક ફરીના સ્ક્રીનશોટ પણ છે, બરાબર, એ બધું જોઈ શકો છો. ક્લિયર? તો શરૂ કરીએ હવે આજનો વિડીયો, 20મી નવેમ્બરના કરંટ અફેર. આજનો વિડીયો થોડોક લેટ છે, બરાબર. મોર્નિંગની જગ્યાએ આજે આપણે લગભગ પબ્લિશ કરતા કરતા 7-8 વાગી ગયા છે, બરાબર. તો કાલનો છે, આવતીકાલે મોર્નિંગમાં આવે એવો મારો પ્રયાસ રહેશે, પણ આજે થોડોક ડિલે થઈ ગયો છે એ માટે સોરી. ચલો શરૂ કરીએ. ભારતના કયા રાજ્યમાં જોલબીજી મેળાનું શુભારંભ કરવામાં આવ્યો છે? તો જોલબીજી મેળો છે કયા રાજ્યમાં થાય છે? આ મેળો ઉત્તરાખંડ રાજ્યની અંદર કરવામાં આવે છે. તો ઓપ્શન બી આપણો જવાબ થશે. તો હાલમાં જ ઉત્તરાખંડ રાજ્યની અંદર છે જોલબીજી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે અને શુભારંભ કરવામાં આવ્યો છે, બરાબર. ઉત્તરાખંડ રાજ્યના સીએમ એટલે કે મુખ્યમંત્રીને યાદ રાખી દો, બરાબર. પુષ્કરસિંહ ધામી છે, બરાબર, એ ત્યાંના મુખ્યમંત્રી છે. ત્યાં રાજ્યપાલ એટલે કે ગવર્નર કોણ છે? તો ગવર્નર છે ગુરમીત સિંહ, બરાબર. ગુરમીત સિંહ ત્યાંના ગવર્નર છે. ક્લિયર? તો આ જે મેળો છે, બરાબર, જોલબીજી મેળો, એનું આયોજન છે ઉત્તરાખંડ રાજ્યમાં કઈ જગ્યાએ થયું? તો કે નેપાળ અને ભારતની બોર્ડર પાસે. એ સ્થળ છે એનું નામ છે ગૌરી કાલી સંગમ, બરાબર. તો ત્યાં જોલબીજી મેળાનું શુભારંભ કરવામાં આવેલો છે. બીજો જ એક ફેસ્ટિવલ હમણાં ઉજવાયેલો હતો, એ સાથે સાથે અહીંયા જ કવર કરી લઉં છું, એના માટે અલગથી ક્વેશ્ચન નથી બનાવતો. બોયતા વંદના મહોત્સવ છે, બરાબર, એની ઉજવણી હમણાં જ થઈ હતી અને એ ક્યાં થઈ હતી? એ પશ્ચિમ બંગાળ રાજ્યની અંદર કરવામાં આવી હતી. તો પૂછે તમને પરીક્ષામાં બોયતા વંદના ઉત્સવ અથવા તો જોલબીજી મેળો ક્યાં ઉજવાયેલો હતો? જોલબીજી ઉત્તરાખંડમાં, બોયતા વંદના પશ્ચિમ બંગાળમાં. ઉત્તરાખંડ રાજ્યના બીજા અગત્યના ક્વેશ્ચન જે ફેસ્ટિવલ છે એ પણ તમને સાથે યાદ રખાઈ દઉં. ફૂલદેહી ત્યાંનો પ્રસિદ્ધ તહેવાર છે. અંડુરી મહોત્સવ ઉત્તરાખંડનો પ્રસિદ્ધ તહેવાર છે. હરેલા ફેસ્ટિવલ એ પણ ઉત્તરાખંડનો પ્રસિદ્ધ ફેસ્ટિવલ છે. તો 3-4 ફેસ્ટિવલ ઉત્તરાખંડના છે જે પરીક્ષામાં ઘણી વખત પૂછાય છે. યુનેસ્કો દ્વારા ભારતના કયા રાજ્યમાં આવેલ dinosaur fossil park museum park અને મ્યુઝિયમ છે એને ગ્લોબલ જીઓ પાર્ક ટેકનો દરજ્જો આપવામાં આવ્યો છે?
તો યુનેસ્કોએ હાલમાં જ એક ડાયનાસોર ફોસિલ પાર્ક છે, બરાબર, એને ગ્લોબલ જીઓ પાર્કનો ટેગ આપ્યો હતો, તો એનો દરજ્જો આપ્યો છે, ગ્લોબલ જીઓ પાર્કનો દરજ્જો આપ્યો છે. તે ગુજરાતની અંદર આવેલા પાર્કને આપ્યો છે. આન્સર આવશે ઓપ્શન બી, ગુજરાત. પહેલી વસ્તુ, ભારતમાં ડાયનાસોર ફોસિલ પાર્કો આવેલા હોય ને, બરાબર, એટલે કે ડાયનાસોરના અવશેષના મ્યુઝિયમો, તો એ માત્ર ને માત્ર ત્રણ રાજ્યમાં છે, બરાબર. એક તો ગુજરાત, બીજું મધ્યપ્રદેશ અને ત્રીજું મહારાષ્ટ્ર, બરાબર. એટલે ઓપ્શનમાં તમને આમાંથી ત્રણમાંથી કોઈ એક દેખાતું હોય, બરાબર, તો પછી તમને વ્યવસ્થિત રીતે યાદ રાખવાનું રહે કે એ કયા રાજ્યનો હતો, બરાબર. બાકી આ ત્રણ રાજ્યમાં ડાયનાસોર ફોસિલ પાર્કના અવશેષોના મ્યુઝિયમો આવેલા છે, બરાબર. તો ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ ત્રણ રાજ્યમાં છે, બરાબર. તો અહીંયા ગુજરાતની વાત થાય છે, બરાબર. ગુજરાતના જે ડાયનાસોર ફોસિલ પાર્ક છે એને જ આ યુનેસ્કોએ ગ્લોબલ જીઓ પાર્કનો દરજ્જો આપ્યો છે. ક્લિયર? તો આ ક્યાં આવ્યો છે? ગુજરાતની વાત આવી છે, તો ગુજરાતમાં કઈ જગ્યાએ આવેલો છે આ ડાયનાસોર ફોસિલ પાર્ક મ્યુઝિયમ? તો આ આવ્યો છે ગુજરાતના મહીસાગર જિલ્લાના રૈયોલીમાં. તો ગુજરાતના મહીસાગર જિલ્લાની અંદર રૈયોલીમાં ડાયનાસોર ફોસિલ પાર્કનું મ્યુઝિયમ આવેલું છે, એને આ યુનેસ્કોએ દરજ્જો આપ્યો છે. બાકી ગુજરાત ઉપરાંત મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશમાં પણ છે. યુનેસ્કોની થોડીક વાત કરી લઈએ. યુનાઇટેડ નેશન્સ એજ્યુકેશનલ, સાયન્ટિફિક અને કલ્ચરલ ઓર્ગેનાઇઝેશન આ એનું પૂરું નામ છે. બાકી સ્થાપના 16 નવેમ્બર 1945માં, મુખ્ય મથક ફ્રાન્સના પેરિસમાં છે. ભારતીય રિઝર્વ બેંક દ્વારા નીચેનામાંથી કઈ બેંક છે એને ડોમેસ્ટિક સિસ્ટમલી ઇમ્પોર્ટન્ટ બેંક છે એ તરીકે વર્ગીકૃત કરવામાં આવેલી નથી? નથી કરવામાં આવેલી એવો ક્વેશ્ચન છે. નથી ઉપર ફોકસ કરજો, છે ઉપર ફોકસ નથી, નથી ઉપર ફોકસ છે. ઓકે, તો પહેલા તો કઈ કઈ છે એ હું તમને કહી દઉં એટલે તમને ખબર પડી જાય. હાલમાં જ ત્રણ બેંકોને છે આરબીઆઈએ ડીએસબીઆઈ નો દરજ્જો આપ્યો છે. ડીએસબીઆઈ એટલે શું? બરાબર, એટલે કે એનો ફૂલ ફોર્મ તો એવું છે કે ડોમેસ્ટિક સિસ્ટમલી ઇમ્પોર્ટન્ટ બેંક. એનું મિનિંગ એવો થાય, બરાબર, કે આ બેંક છે, બરાબર, એ ફેલ થવા માટે ખૂબ જ મોટી છે, બરાબર. એટલે આ બેંકો છે ક્યારેય બેંકરપ્ટ નહીં થાય, મીન્સ કે આ બેંકો ક્યારેય ફેલ નહીં થાય, બરાબર, એવો મિનિંગ છે એનો. ઓકે, તો નિષ્ફળ જવાના ચાન્સ આ ત્રણ બેંકોના બહુ ઓછા છે. એમાં એક છે એસબીઆઈ, બરાબર, અને એક છે આઈસીઆઈસીઆઈ બેંક અને એક છે એચડીએફસી બેંક. આ બેંકો ફેલ જ ના થઈ શકે, બરાબર, એવું આરબીઆઈનું કહેવાનું છે. કદાચ કંઈ એવું થાય ને ફેલ થવા આવે તો પણ જે ગવર્મેન્ટ છે એ એને બચાવી લેશે, બરાબર, કેમ કે ખૂબ જ મોટી બેંકો છે, બરાબર. તો આને ડીએસબીઆઈનો દરજ્જો આપ્યો છે. એક સમયમાં બેંક ઓફ બરોડાને પણ કીધું હતું, પણ અત્યારે આરબીઆઈએ ત્રણ બેંકોના દરજ્જો દીધેલો છે, બરાબર. તો ત્રણ બેંકો છે ખૂબ જ મોટી છે, નિષ્ફળ થવા માટે ખૂબ જ મોટી બેંકો આને ગણવામાં આવે છે, બરાબર. અને બાકી પ્રણાલીગત રીતે વિક્ષેપણ છે એને રોકવા માટે આર્થિક મંદી દરમિયાન છે સરકારના સમર્થનની પણ એને જરૂર હોય છે, બરાબર. ડીએસબીઆઈ છે, બરાબર, એ નિષ્ફળ થવા માટે ખૂબ જ મોટી બેંક હોય એવી બેંકોનો સમાવેશ થાય છે. એમાં એસબીઆઈ, આઈસીઆઈસીઆઈ બેંક અને એચડીએફસી, આ ત્રણ બેંકોને આ દરજ્જો આપ્યો છે. તો કઈ નથી એવો ક્વેશ્ચન હતો આપણે અહીંયા આગળ, તો એમાં આન્સર શું આવશે? Axis bank. હવે તમે મને કહેશો આન્સર શું આવશે, તો કે એક્સિસ બેંક. તો ઓપ્શન સી આપણો જવાબ થશે, બરાબર. કઈ નથી એવો પ્રશ્ન હતો તો એક્સિસ બેંક આપણો જવાબ થશે. 19મું G20 શિખર સંમેલન એનું આયોજન કયા દેશમાં થયું છે? તો આ 19મું G20 શિખર સંમેલન છે 2024માં આયોજન થયું છે, એ બ્રાઝિલમાં થયું છે. ઓપ્શન એ આપણો જવાબ થશે. 19મું G20 શિખર સંમેલન બ્રાઝિલના રિયો ડી જેનેરિયો શહેરમાં થવાનું છે, બરાબર. G20 છે વિકસિત અને વિકાસશીલ બંને દેશોના સમૂહનું ગ્રુપ છે. બંને પ્રકારના દેશો આની અંદર આવે છે, વિકસિત અને વિકાસશીલ. G7માં વિકસિત દેશો જ છે, ઓકે. અને બાકી આની સ્થાપના 1999માં થઈ હતી. સૌથી પહેલી જે બેઠક છે 2008માં અમેરિકાના વોશિંગ્ટન ડીસીમાં થઈ G20ની. G20 છે, બરાબર, એની 2023ની બેઠક ભારતમાં નવી દિલ્હી ખાતે ભારત મંડપમમાં કરવામાં આવી હતી. હવે પછીની G20 બેઠક છે અને G20ની અધ્યક્ષતા છે એ 2025માં કયો દેશ કરશે? તો એ સાઉથ આફ્રિકા કરશે. અધ્યક્ષતા પણ કરશે અને હોસ્ટિંગ પણ કરશે. ક્લિયર? હવે પછીનું હોસ્ટ કન્ટ્રી છે એ સાઉથ આફ્રિકા આવશે, એટલે બ્રાઝિલ અત્યારે સાઉથ આફ્રિકાને પદ સોંપી દેશે G20નું. G7 summit છે ઇટલીમાં થઈ હતી, બ્રિક્સ સમિટ રશિયામાં થઈ હતી, એસસીઓ સમિટ કઝાકિસ્તાનમાં થઈ હતી અને આસિયાન સમિટ બે વખત થાય વર્ષમાં, એ લાઓસમાં થઈ હતી. વિશ્વ સીઓપીડી દિવસની ઉજવણી ક્યારે થઈ હતી? વિશ્વ સીઓપીડી દિવસ 20 નવેમ્બરે આજે જ ઉજવાયેલો છે. ઓપ્શન બી જવાબ છે. હાલમાં જ વિશ્વ સીઓપીડી દિવસ છે એ દર વર્ષે 20 નવેમ્બરે નથી આવતો, બરાબર. દર વર્ષે ક્યારે આવે? નવેમ્બર મહિનાના ત્રીજા બુધવારે. તો આ વખતે ત્રીજો બુધવાર આવ્યો 20મી નવેમ્બરે, તો આન્સર આવશે 20 નવેમ્બર. ઓકે, સીઓપીડી એ એક બીડી અને સિગારેટનું વ્યસન ધરાવતા વ્યક્તિઓને થતો એક રોગ છે, જેમાં ફેફસા અમુક સમય બાદ છે એ ખરાબ થઈ જાય અને શ્વાસ લેવામાં તકલીફ થતી હોય છે, બરાબર. જે લોકો બીડી સિગરેટ પીતા હોય એને આ પ્રકારનો રોગ થઈ શકે, સીઓપીડી. ઓકે, પૂરું નામ છે chronic obstructive pulmonary disease. Okay, તો એનું પૂરું નામ છે. 24ની થીમ છે નો your lung function. 2024 માટેની સીઓપીડી દિવસની થીમ છે નો your lung function. આંતરરાષ્ટ્રીય પુરુષ દિવસની ઉજવણી ક્યારે થઈ? આ 19મી નવેમ્બરે ગઈકાલે જતું રહ્યું છે. તો ઓપ્શન સી જવાબ થશે. આંતરરાષ્ટ્રીય પુરુષ દિવસની ઉજવણી છે, બરાબર, ઇન્ટરનેશનલ મેન્સ ડે, બરાબર, આ 19મી નવેમ્બરે ઉજવવામાં આવેલો હતો. ક્લિયર? તો બાકી સૌથી પહેલી વખત આ દિવસની ઉજવણી ક્યારે થઈ હતી? સૌથી પહેલી વખત છે આ દિવસ છે એ 1992માં ઉજવવામાં આવેલો હતો. તો ક્યારે ઉજવાયેલો એવું પૂછે ઇન્ટરનેશનલ મેન્સ ડે, તો 19મી નવેમ્બરે. અને સૌથી પહેલી વાર ક્યારે ઉજવાયેલું હતું કે 1992માં. આવા જ એક સેમ લાગતા વળગતા દિવસો કહું તો આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ, આ તો પુરુષોની વાત થાય, આંતરરાષ્ટ્રીય પુરુષ દિવસ. મહિલા દિવસ પૂછે તો એ 8 માર્ચે હોય છે અને આંતરરાષ્ટ્રીય બાલિકા દિવસ પૂછે તો એ ક્યારે હોય છે? એ 11 ઓક્ટોબરે હોય છે. ક્લિયર? તો 8 માર્ચે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ, આંતરરાષ્ટ્રીય પુરુષ દિવસ કહે તો 19મી નવેમ્બર અને આંતરરાષ્ટ્રીય બાલિકા દિવસ કહે તો 11 ઓક્ટોબર. આ ખાસ ધ્યાનમાં રાખવા જેવી બાબતો છે. ઓકે, એના પછીનો ક્વેશ્ચન છે વિશ્વ બાલ દિવસ, આની ઉજવણી ક્યારે કરવામાં આવેલી છે? તો વિશ્વ બાલ દિવસ છે આ 20 નવેમ્બરે ઉજવાય છે. આન્સર આવશે 20 નવેમ્બર. ઓકે, તો ઓપ્શન એ આપણો જવાબ થશે. હાલમાં જ 20 નવેમ્બરના રોજ છે વિશ્વ બાલ દિવસની ઉજવણી કરવામાં આવેલી હતી. 2024ની આની થીમ છે listen to the future. Listen to the future આ એની થીમ છે અને યુનિસેફ દ્વારા આ દિવસ ઉજવાય છે. સૌથી પહેલી વખત 1954માં આ દિવસ ઉજવવામાં આવેલો છે અને રાષ્ટ્રીય બાલ દિવસ પૂછે તો 14 નવેમ્બરે ઉજવાય છે. બરાબર? રાષ્ટ્રીય બાલ દિવસ 14 નવેમ્બર, એના 6 દિવસ પછી છે 20 નવેમ્બરે વિશ્વ બાલ દિવસ. અને આમાં ફરી પાછા 6 ઉમેરી દો તો આવે 26 અને મહિનો બદલી નાખવાનો. હવે નવેમ્બર નહીં રાખવાનો, હવે શું કરવાનું? ડિસેમ્બર. તો 26 ડિસેમ્બરે કયો દિવસ હોય છે? એ હોય છે વીર બાલ દિવસ. બરાબર? તો આ પણ ખાસ યાદ રાખીશું. ઓકે, બાકી ટ્રાન્સજેન્ડર સ્મરણ દિવસ છે, આ પણ 20મી નવેમ્બરે હોય છે. ઓકે, એના સંદર્ભમાં બે gk ના મુદ્દા યાદ રખાવું, ઘણીવાર પરીક્ષામાં પૂછાઈ જાય છે. ટ્રાન્સજેન્ડર સૌથી પહેલા ભારતના ટ્રાન્સજેન્ડર પોલીસ સબ ઇન્સ્પેક્ટર પૂછે તો એ પ્રીતિકા યાશિની છે અને સૌથી પહેલા ભારતના ટ્રાન્સજેન્ડર જજ પૂછે તો એ છે જોઈતા મોંડલ. બંનેને ખાસ યાદ રાખજો, ઘણીવાર આવી જાય છે ક્વેશ્ચન પરીક્ષાની અંદર. હાલમાં જ ભારતે કયા રોકેટની મદદથી GSAT-20 satellite launch કર્યો છે? જો પેલી વસ્તુ તો ભારતની પાસે પહેલા તો આ સેટેલાઇટનું વજન કહી દઉં, બરાબર? આ સેટેલાઇટનું વજન છે એ 4700 કિલોગ્રામ છે, બરાબર? અને ભારતની પાસે જે રોકેટ છે, બરાબર, પાવરફુલ રોકેટ, એનું નામ છે LVM3. એ મેક્સિમમ કેટલું વજન અંતરિક્ષમાં લઈ જઈ શકે? તો કે 4000 કિલોગ્રામનું અંતરિક્ષમાં વજન લઈ જઈ શકે. તો ભારતનું સૌથી પાવરફુલ રોકેટ છે એની મેક્સિમમ પેલોડ કેપેસિટી 4000 કિલોગ્રામની છે, જ્યારે આ સેટેલાઇટ છે એનું વજન 700 કિલોગ્રામ વધારે છે, ઘણું વધારે છે. તો એટલા માટે થઈને આ સેટેલાઇટથી છે, બરાબર, આપણે આજે GSAT-20 satellite છે એને લોન્ચ નથી કરી શકતા. તો આપણે જે કયા રોકેટની મદદથી લોન્ચ કર્યું? ફાલ્કોન 9 રોકેટની મદદથી આને લોન્ચ કર્યું છે, બરાબર? તો ઓપ્શન ડી આપણો જવાબ થશે. ફાલ્કોન 9 છે એ કઈ કંપનીનું રોકેટ છે એવું પણ પૂછી શકે તમને. તો ભારતની ઇસરોએ આ GSAT-20 નામનો સેટેલાઇટ લોન્ચ કર્યો, કેવા પ્રકારનો સેટેલાઇટ છે એવું પણ પૂછી શકે. કમ્યુનિકેશન સેટેલાઇટ અથવા તો સંચાર સેટેલાઇટ છે. વજન 4700 કિલોગ્રામ છે આનું, બરાબર? અને ફાલ્કોન 9 રોકેટની મદદથી આપણે આને લોન્ચ કર્યો છે. ભારતનું પાવરફુલ રોકેટ બાહુબલી છે એ મેક્સિમમ 4000 કિલોગ્રામનો પેલોડ અંતરિક્ષમાં લઈ જવા માટે સક્ષમ છે. ફાલ્કોન 9 છે એ સ્પેસએક્સનું રોકેટ છે, એ પણ આપણે યાદ રાખીશું. ઓકે, થોડાક એક વાક્યના ક્વેશ્ચન જોઈ લઈએ આજના વિડીયોમાં પણ. તો સૌથી પહેલો ક્વેશ્ચન છે, યુનેસ્કો દ્વારા કયા રાજ્યમાં જે 24 તટીય ગામો છે, બરાબર, એને સુનામી રેડી વિલેજનો દરજ્જો આપવામાં આવેલો છે? તો સુનામી રેડી વિલેજનો દરજ્જો હાલમાં જ આપવામાં આવ્યો છે. અને કયા રાજ્યના 24 તટીય ગામોને આ દરજ્જો આપ્યો છે? તો કે ઓડિશાના ગામોને આપ્યો છે. એટલે આ ગામો છે એ સુનામી માટે એકદમ તૈયાર છે, આવે તો પણ સામનો કરવા માટે તૈયાર છે એમ, બરાબર. આન્સર આવશે ઓડિશા. ચર્ચામાં રહેલું પુસ્તક વાય ભારત મેટર્સ, આના પુસ્તકના લેખક કોણ છે? પુસ્તકના લેખક છે એસ જયશંકર. વિમોચન કર્યું નરેન્દ્રભાઈ મોદી અને ક્યાંથી કર્યું? યુએઈમાંથી કર્યું છે. સૌર ઉર્જા પ્રોજેક્ટ્સમાં ખાનગી ક્ષેત્રની સંડોવણીને પ્રોત્સાહન આપવા માટે કયા ભારતના રાજ્ય છે એણે Come and Install Solar Power Project પહેલ શરૂ કરી છે? ખાનગી ક્ષેત્ર એટલે કે પ્રાઇવેટ કંપનીઓ છે ત્યાં રાજ્યમાં આવીને સોલાર પ્લાન્ટ નાખે એ માટે Come and Install Solar Power Project છે, આ પહેલ હિમાચલે શરૂ કરી. આન્સર આવશે હિમાચલ. અમેરિકાના પ્રમુખ છે ડોનાલ્ડ ટ્રમ્પ, એમણે નેશનલ ઇન્ટેલિજન્સ ડાયરેક્ટર તરીકે કોની નિયુક્તિ કરી છે? તુલસી ગબાર્ડની નિયુક્તિ કરી. આન્સર આવશે તુલસી ગબાર્ડ. 5G AI run તરીકે ઓળખાતું વિશ્વનું સૌથી પહેલું એઆઈ અને 5G સંકલિત ટેલિકોમ નેટવર્ક છે, એને લોન્ચ કરવા માટે કયા જાપાનીઝ ટેકનોલોજી સમૂહ છે એનવીડિયા સાથે ભાગીદારી કરી છે? તો સોફ્ટ બેંક નામનું જાપાનીઝ કંપની છે, એણે એનવીડિયા સાથે માટે કરાર કર્યો છે. ભારતના બંધારણના કયા અનુચ્છેદ હેઠળ છે સર્વોચ્ચ અદાલત છે એટલે કે સુપ્રીમ કોર્ટ, એને મિલકતોને તોડી પાડવાની યોગ્ય પ્રક્રિયા સુનિશ્ચિત કરવા માટે માર્ગદર્શિકા જારી કરવા માટેની એની સત્તાનો ઉપયોગ કર્યો છે? તો કયા અનુચ્છેદનો ઉપયોગ કરી એણે સુપ્રીમ કોર્ટે આ જે સત્તા છે એનો ઉપયોગ કર્યો છે? તો સુપ્રીમ કોર્ટે અનુચ્છેદ નંબર 142નો ઉપયોગ કરી, બરાબર, અને આ માર્ગદર્શિકા જાહેર કરી છે. હાલમાં જ કયા રાજ્યમાં છઠ પૂજા ફેસ્ટિવલ ઉજવાયેલો છે? તો બિહાર રાજ્યની અંદર છઠ પૂજા ફેસ્ટિવલની ઉજવણી કરવામાં આવેલી છે. નિસાર સેટેલાઇટ વિકસિત કરવા માટે અમેરિકાની સ્પેસ એજન્સી, બરાબર, એણે ભારત, સોરી, કઈ અંતરિક્ષ સ્પેસ એજન્સી છે અથવા તો કઈ અમેરિકાની એજન્સી છે એણે ઇસરો સાથે ભાગીદારી કરી છે? તો ઇસરો સાથે નાસાએ ભાગીદારી કરી છે. આમાં એવું પણ પૂછી શકે કે નાસા કયું બેન્ડ તૈયાર કરશે? તો નાસા એલ બેન્ડ તૈયાર કરશે, ઇસરો છે એસ બેન્ડ તૈયાર કરશે. રડાર માટેના બેન્ડ હોય અલગ અલગ, બરાબર, તો એલ બેન્ડ ઇસરો તૈયાર કરશે, એસ બેન્ડ નાસા તૈયાર કરશે. ફૂડ એગ્રીકલ્ચર ઓર્ગેનાઇઝેશન દ્વારા ભારતના કયા રાજ્યમાં કુદરતી ખેતીના મોડલને તેના સંભવિત લાભો માટે પ્રકાશિત કરવામાં આવ્યા છે? તો આંધ્રપ્રદેશ માટે આ કરવામાં આવ્યું છે. આન્સર આવશે આંધ્રપ્રદેશ. સાપના કરડવાને લીધે ચડતા ઝેરને કયા રાજ્યએ છે જાહેર આરોગ્ય એક્ટ હેઠળ છે નોટિફાયેબલ ડિઝીઝ જાહેર કર્યું છે? તો સાપ, સ્નેક બાઇટ એટલે કે સાપનું કરડવું, એને એક નોટિફાયેબલ ડિઝીઝ જાહેર કર્યું છે, એ તમિલનાડુએ જાહેર કર્યું છે. આ સાથે આપણે 20 નવેમ્બરના વિડીયોને વિરામ આપીશું અને મળીશું 21મી નવેમ્બરના વિડીયોમાં. ત્યાં સુધી રજા લઈ લેશું. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. Thank you for watching.